શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શ્રી ભોળાનાથ બાપાની પૂજા કરવી જઈને ઈશ્વર ની પૂજા નથી કરી શકતા તો આપણા આપણી પરંપરામાં આપણને માનસ પૂજા કરવાનો પણ એક અધિકાર આપેલો છે કે તમે મનથી ઈશ્વરનું સ્મરણ કરો અને ઈશ્વરની પૂજા કરતી વખતે તમે ઈશ્વરને શું શું અર્પણ કરો છો દ્રવ્ય કેટલા અર્પણ કરો છો કેટલા તમે ભાવ અર્પણ કરો છો તમે શું શું ભગવાન વિશે ધારો છો એ બધું તમે જ્યારે મનથી કરો છો કે હું ભગવાનને ભોજન જમાડું છું ભગવાનને હું ઓઢાડું છું ભગવાનને ઉઠાડું છું ભગવાનને વસ્ત્ર પહેરાવું છું ભગવાનની આરતી કરું છું આ ભાવ મનની અંદર પ્રગટ કરો એટલે એ એક માનસ પૂજા તરીકે આપણને એનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે એટલે દરેક વખતે પૂજા સ્થળે કે સ્થાન ઉપર જઈને ઈશ્વર ભક્તિ શક્ય નથી તો

મોકિત ચપક બિલવત્ર રચિતપૂપા દયા નિધે પશુપતે હ્યકલ્પ ગુહ્યતા ઈશ્વર વિશે આપણે કલ્પના કરીએ છીએ કે ભાઈ હું ભગવાનને શું અર્પણ કરું છું ભગવાન માટે હું શું ભાવ ધરાવું છું રચિતે પાત્રે ધ્રુતમ પાયસમ ભક્ષ પંચ વિધમ પયોદિયુતમ રંભા ફલમ પાનક શાકા નામયુતમ જલમ ૃચિકરમ કાર્પૂર ખંડો જ્વલમ તાંબુલમ મનસામાયા વિરચિતમ ભક્ત્યા પ્રભુ સ્વીકુરુ કે ભગવાન હું તમને જે કઈ અર્પણ કરું છું હું તમને જે કઈ ધરું છું એને ભગવાન મનથી હું તમને ધરું છું એને તમે સ્વીકારો छत्रं चामरयो युगं व्यजनकम् चादर्शकम् निर्मलम् वीणाभेरिमृदङ्ग काहलकला गीतं च नूत्यं तथा साष्टाङ्गं प्रणतिः स्तुतिर्बहुविधा પ્રભો કે હું સંકલ્પ થી બધું તમને સમર્પિત કરું છું મનથી તો ભગવાન તમે મારું બધું સ્વીકાર કરજો હું નાનો માણસ છું હું મારી પાસે નથી એટલું બધું કોઈ કે હું ભગવાનને અર્પી શકું પણ મારા મનના સંકલ્પ હું ભગવાન તમને જે કાઈ આપું છું એ મારું સ્વીકાર કરજો પ્રભુ એવી પ્રાર્થના છે આત્મા ત્વમ ગિરિજા મતિ સહચરા પ્રાણ શરીર ગૃહ પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ संचार पदयो प्रदक्षिण विधी स्तोत्राणी सर्वा गिरो कर्म करो मी तदखिल शंभो तवाराधन भगवान आराधना करू शु जे काही ते प्रमाणे करचरण कृतम वाग कर्म वा શ્રવણ નયન જીત જય કરુણા શ્રીમીમચાર્યુતમ શ્રી શિવ માનસ પૂજાસ્ત્રોત્રપૂર્ણ બુલ ભોળાનાથ ભગવાન્ની જય વૈષ્ણવજન